અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રેસકોર્સ ખાતે જે mgvclની ઓફિસ છે ત્યાં આવી પહોંચી છે અને અહીંયા જે ખેડૂતો છે, જે ભારતીય કિસાન સંઘના જે ખેડૂતો છે તેમના દ્વારા જે અનેક જે માંગણીઓને લઈને mgvcl ખાતે તેઓ આવી પહોંચ્યા છે અને આ તમામ જે ખેડૂતો છે તેઓ અત્યારે પોતાની જે રજૂઆતને લઈને તેઓ અહીંયા mgvcl ખાતે તેઓ આવ્યા છે. જય જવાન જય કિસાનના નારા તેઓ લગાવી રહ્યા છે. તેમની અલગ અલગ જે સમસ્યાઓ છે તે mgvcl ખાતે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તેઓનું નિરાકરણ નથી આવતું. તેને લઈને આજે તમામ જે ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારના જે ખેડૂતો છે તેઓ અહીંયા આવ્યા છે અને જે mgvclના જે અધિકારીઓને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેઓની ઘણી બધી માંગો છે જેને લઈને તેઓ અત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને સૂત્રોચ્ચાર કરીને જે તંત્રને આંખ ખોલવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના દ્રશ્યમાં ખેડૂતો છે તે જોઈ શકો છો અને તેઓ પાંચ જેટલા જે મુદ્દાઓ છે તેઓને લઈને આજે રજૂઆત કરવામાં આવ્યા છે અને અહીંયા ખેડૂતો છે આપણે તેમની સાથે વાત કરીશું. જી, કયા કયા મુદ્દાને લઈને આજે રજૂઆત કરવા માટે પહોંચ્યા છો?
આજ રોજ તારીખ આઠ દસ બે હજાર ચોવીસના રોજ Gujarat સરકારની રેસકોર્સ ઓફિસ ખાતે Vadodara જિલ્લાના તમામ તાલુકાના ખેડૂતોના વીજળીના પ્રશ્નને લઈ અમે લોકો આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં ખેડૂતનો સૌથી મોટો પ્રશ્ન છે, એક તો પહેલાંમાં પહેલાં પ્રી મોન્સૂન કામગીરી નથી કરી, તેમજ લોડ જે ખેડૂતના કૂવા ઉપડતા નથી, તેમજ ટીસીની કામગીરી નથી થતી. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ ખેડૂતને સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. ખેડૂતને દસ દસ દિવસ સુધીને પાણીના જે ટીસી ભરી ગયા હોય તો એ ટીસીનું પણ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી, ઉદ્ધર જવાબ આપવામાં. તેમજ છાનીના જે સબ ડિવિઝનના જે પારઘી સાહેબ, તેમજ સાવલી સાવલી સબ ડિવિઝનના જે વાકરિયા સાહેબ, એ ખેડૂતોને એમની મનમાનીપૂર્વક જવાબ આપે છે અને ખેડૂતોનું એવું જણાવે છે કે ભાઈ નશાની હાલતમાં જ હોય છે કાયમ માટે, અને ખેડૂતને ખોટી રીતે ખૂબ જ હેરાન કરે છે. આજે કુદરતી પ્રકોપ પણ છે અને કુદરતની પ્રકોપની સામે આજે કૃત્રિમ પ્રકોપ ઊભો થયો છે. જ્યારે આજે ખરેખર માલમાં પાણીની જરૂરિયાત છે તેવા જ સમયે mgvcl આજે એમના ધાંધિયા શરૂ કરી દીધા છે. ખેડૂતને પૂરતો સમય લાઇટ લાઇટ પણ મળતી નથી.
જી જી અનેક તમે રજૂઆત કરવા આવ્યા છે, લાગે છે તમારી રજૂઆત સાંભળશે આ લોકો?
રજૂઆત એ લોકો નહીં સાંભળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર બેસીશું.
અચ્છા, કેટલા ખેડૂતો આવ્યા છે તમારી જોડે?
આશરે સો દોઢસો ખેડૂત આવ્યા છે.
અચ્છા જી, શું કહેશો, તમે પણ આજે અહીંયા આવ્યા છો રજૂઆત કરવા માટે?
મેઇન પ્રશ્ન અમારા છાનીને અમારા જે જિલ્લાના બધા જ ખેડૂતોને વિદ્યુતની એટલી મોટી સમસ્યાઓ છે કે અમારા પીએચથી લઈને પ્રોપર આઠ કલાક જે લાઇટ છે, લાઇટ બી નથી મળતી અને જે એના અધિકારીઓ છે એ પ્રોપર જવાબ બી નથી આપતા. એટલે અમારે ઉગ્ર ને ઉગ્ર રજૂઆત આ જ છે કે તમે પ્રોપર અમને સાંભળો અને જે ફીડરની અંદર સાહીઠ હજાર કનેક્શનો છે એને બે ડિવિઝનની અંદર વહેંચી અને દરેક ખેડૂતને વ્યવસ્થિત રીતના પ્રોપર ટાઈમે વીજળી મળે એ અમારી માંગ છે.
જી જી, કઈ કઈ જગ્યા પર સમસ્યા થઈ રહી છે?
અત્યારે સાવલી તાલુકો છે, Vadodara તાલુકો છે, એના ખેડૂતો ખૂબ જ થાકી ગયા છે. તેના સંતોષકારક જવાબ નથી આપતા અધિકારીઓ, જેથી અમારે આજે Vadodara જિલ્લાની Gujarat રાજ્યની મેઇન કચેરી આવવું પડ્યું છે.
અચ્છા, શું કરવું જોઈએ mgvcl કે જે તમારી સમસ્યાનો હલ થાય?
અમારી સમસ્યાની એક જ વાત છે કે અમે કમ્પ્લેન કરીએ એના કલાકોની અંદર જ રિપેરિંગ થવું જોઈએ, કારણ કે એમને એમનું પોતાનું કામ હોય તો આખીની ગાડીઓને ગાડીઓ એમજીસીએલની લગાવી દે. ખેડૂતનું કામ હોય એટલે આઠ દિવસ, દસ દિવસ, મહિને પણ અમુક ખેડૂતનું તો થાય છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે ખેડૂતો પર. ખેડૂતોને આ લોકો રિપેરિંગ ટાઈમે કરી આપતા નહીં એ વાત નક્કી. અને આઠ કલાકની અંદર દસ દસ ટ્રીપો, કલાકે ના ચાલે અને દસ મિનિટ કાપ, બે કલાક ના ચાલે કલાકનો કાપ. એટલે ખેડૂતો એક તો કુદરતના એનાથી થાકી ગયા, હવે આવે એમની જાતે મનમાની કરીને ખેડૂતોને હવે મારી નાખવા બેઠા છે. એટલે ખેડૂતો ખેતી છોડીને, મેન કારણ અધિકારીઓ અને સરકારનું જે કામગીરી છે, એટલે ખેડૂતો ખેતી છોડીને ભાગે છે.
જી, કેટલી સમસ્યા થઈ રહી છે આ જે વીજને લઈને?
અત્યારે તો જે એ લોકો અમારી કમ્પ્લેન સાંભળવા માટે તૈયાર હોતા નથી અને જે કેટલાય દાડા લગીને વીજ પુરવઠો ખોરવાઈ જાય અને એમને કહીએ કે ખાલી પાણી જે ખેતરમાં માણસો રહેતા હોય એમના માટે ટ્યુબવેલ ચાલુ કરવા માટે તમે બે કલાક માટે કે એવું અમને પાણીની વ્યવસ્થા માટે પણ કરી આપો, છતાં બી અમુક ટ્યુબવેલ ચાલુ કરે, અમુક ટ્યુબવેલ રહેવા દે અને દર વખતે એક જ કમ્પ્લેન કરે કે આ જગ્યાએ ફાયર કેબલ ફાયર થઈ ગયો છે. મોટી મોટી લાઈનો છે, એક એક લાઈન પર સો સો બસો બસો ટ્યુબવેલ ચલાવે છે એને એમાં પણ એવું અમે એમને કહે છે કે પાર્ટીશનમાં ચલાવો કે ભાઈ બીજી એક લાઈન સેટ કરી આપો, છતાં પણ કોઈ બી કામગીરી કરતા નથી. અને એક ધારો કે કરી દે તો મહિના પછી અમે જેવા હતા ને એવા એ જ જગ્યાએ પાછા ઊભા રહીએ, પછી ફરીથી ફોન કરીને ભીખ માગવાની કે ઢોરો ઢાકર કે માણસો રહેતા હોય કે ખેતીના જરૂરી કામો માટે દવા છાંટવા માટે પાણી ભરવા માટે અમને હોજ ભરવા માટે તમે બે કલાક આપો લાઇટો, છતાં બી એ લોકો એના જ વસ્તુ કરી દે, મટીરિયલ પણ ટાઈમે ના પહોંચાડે, સ્ટાફની પણ કમી અમને દર્શાવે. તો આવનારા સમયમાં જ્યારે કદાચ એ લોકો એક્સટેન્શન કરે કે બીજા ખેડૂતો ટ્યુબવેલ માટે માગણી કરે અને પોતાના ટીસી મુકાવડાવે તો એ લોડ વધા વધી જાય એ જ લાઈનો પર, તો બી એનો એમની પાસે કોઈ ઓપ્શન હોતો નથી કે ભાઈ અમે બીજી લાઈન જોડીએ કે કરીએ. જો ટૂંકપટ્ટી કરીને જ કામ ચલાવવાનું, એક લાઈન બગડે એટલે બીજી લાઈનમાંથી કાપીને આ લોકોને સંતોષ આપવાનો, આ લાઈન સીધી થાય તો બીજી લાઈનવાળાને સંતોષ આપવાનો, એ રીતે જ અત્યાર લગીને કામગીરી ચાલે છે. બીજું રજૂઆતો કરવા જઈએ છે ડોમેસ્ટિક લેવલ પર પણ જે ગામડાની લાઇટો છે અત્યારે ચોરીના બનાવો બની રહ્યા છે, એટલે એની પહેલાં પણ અમે રજૂઆતો કરી હતી કે ભાઈ તમે મોન્સૂન પહેલાં કામગીરી કરી દો અથવા તો પછીથી અત્યારે ટાઈમ છે તો કરી દો. છતાં બી અમુક ગામડાઓમાં સહેજ પવન વાય કે સહેજ વરસાદ પડે તો લાઇટો જતી રહે છે. અને અત્યારે તો એવો ગભરાટ ફેલાયો છે કે લાઇટ જીબીવાળા નહીં પણ આ ચોરો આવીને કાપી જાય છે અને એના લીધે ગામડામાં લોકો રાતોની રાતો જાગે છે નવરાત્રિ હોવા છતાંય. અત્યારે પરિસ્થિતિ એવી છે. એટલે એમને બધી વસ્તુઓ અમે ખેડૂત સામાન્ય નાગરિક રીતે બી એમને રજૂઆતો કરી છે કે ભાઈ આ રજૂઆતો છે, તમે કાને ધરો તો સારું. છતાં બી નીચેના અધિકારી જેસે તેની પોઝિશનમાં છે. સ્ટાફની મોટા મોટી અછત છે, તો સ્ટાફની અછતને પૂરી કરવા માટે અહીં આગળ અમે મેઇન તો સાહેબને રજૂઆત કરીશું અને એમના અધિકારીઓને થોડી ગેરસમજણ હોય કે ભાઈ ખેડૂત છે અહીંયા આગળ એકલો જશે તો એને નહીં ચડવા દઈએ, તો એ ગેરસમજણ દૂર કરવા માટે જ અમે અહીંયા આગળ ભેગા થયા છે કે ખેડૂત જો ભેગો થઈને આવશે ને તો બધી ગેરસમજણ બધા અધિકારીની નીકળી જશે.
કેવી આશા લઈને અહીંયાથી પરત પાછા જશો?
અમે અમારા કામથી મતલબ છે, સમજી ગયા. અમે કામ કરવા માટે અહીંયા આગળ એમને રજૂઆત કરવા આવ્યા છે કે ચાલો ઉપરના સાહેબને ના ખબર હોય કે ભાઈ નીચેનો સાહેબ શું કરી રહ્યો છે, ડિવિઝનો શું કરી રહ્યા છે, ત્યાં સ્ટાફની અછત છે, નીચેથી ઉપર કેમ નથી આવતું એમની એપ્લિકેશનો, તો એ રજૂઆત કરવા જ કે સાહેબ આવું આવું છે, અમને આવા જવાબ મળે છે, તો તમે એટલીસ્ટ એની પર એના અગેન્સ્ટ એક્શન લો. નાઇટની ટીમોમાં અમારે ત્યાં સત્તાવન ગામડા આપેલા છે અને નાઇટની ટીમમાં સ્ટાફ એક જ ગાડીનો છે, જેની સામે સત્તાવન ગામડામાં એક જ વખતે એ લોકોએ દોડવું પડે કે કશું બી એ થાય તો શું કરવાનું અમારા લોકોએ.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે ખેડૂતો છે તે અત્યારે અંદર રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે ને તેઓનું સુખદ અંત આવે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આશા કરે છે કે કેમ કે આ તમામ જે ખેડૂતો છે તેમના દ્વારા અત્યારે જે અલગ અલગ જે માંગો છે, હમણાં જેવી રીતના જે ખેડૂતો છે બતાવી એ જ માંગોને લઈને તેઓ અત્યારે એમજીવીસીએલની જે ઓફિસ છે ત્યાં તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને તે માંગો છે તે સ્વીકારવામાં આવે જેથી કરીને તેઓને ક્યાંક હાલાકી ના પડે. અને આ તમે પણ અહીંયા આવ્યા છો, આ દાદા કેટલી તકલીફ થાય છે જે આ લાઇટ પૂરતી નથી મળી રહી હતી એને લઈને?
હે, નહીં તો લાઇટોનું તો કશું ઠેકવાનું જ નહીં. આવે તો આવે, ના આવે તો ના આવે, બધું એવું. કોઈ હોંભરવા રાજી નહીં. ફરિયાદ કરીએ તો કોઈ ફરિયાદ લેવા રાજી નહીં. વાયરમેન હેલ્પરો કશું હોંભરવા રાજી નહીં.
જી, આ તમે એવું કહો છો
હા, હું પછી કરું. આ
તમે એવું કહો છો કે પૂરતો લાઇટ નથી મળતી, એને લઈને પાકને પણ નુકસાન પહોંચતું હોય?
પાકને નુકસાન પહોંચે જ એને એમાં જોડે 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 એમની રજૂઆતો સાથે અમારે પણ અમારા જે કામ ધંધા છોડીને એમની જોડે રજૂઆતો કરવા વારે વારે ઘડીએ જવું પડે, સમજ્યા? અમુક લોકોના ઉચ્ચક બિલો છે, સમજી ગયા? હવે જો અમે આરટીઆઈ કરીએ કે જે ગવર્મેન્ટે આઠ કલાક વીજળી માટે જે આપ્યું છે ખેડૂતો માટે, જો આરટીઆઈ કરીએ ને તો ખબર પડે કે એકચ્યુઅલ ત્યાં સબસ્ટેશનમાંથી કેટલો પાવર એગ્રીકલ્ચરમાં જાય છે અને કેટલો પાવર એ લોકો ઇન્ડસ્ટ્રીયલમાં આપે છે. અમારે આરટીઆઈ છેલ્લે ના છૂટકે કરવી પડે તો સાહેબને ખબર પડે કે નીચેના ડિવિઝનવાળા સબસ્ટેશનમાં શું કરી રહ્યા છે. કલાકોના કલાકો, બબ્બે દિવસે, ત્રણ ત્રણ દિવસે પાણી વગર, એટલે અમારે વૈકલ્પિક વ્યવસ્થામાં ટેન્કરો શોધવાની, ટેન્કરો પહોંચાડવાની, કેમ કે અમારે ખેતી કરવી છે, અમારે અમારા માણસો ઢોર ઢાકરા અને બધાને જીવતા રાખવાના છે, એટલે અમારે વૈકલ્પિક વ્યવસ્થા અમારે જ કરવાની.
કેટલી માંગ કરી રહ્યા છે?
અમે એ જ કે અમારું જે સોલ્યુશન છે, જે લાઈનો છે જૂની થઈ ગયેલી હોય, બહુ લાંબી લાઈનો હોય, નવું સબસ્ટેશનની જરૂરત હોય તો એની કામગીરી જલ્દી પતાવો. અને જે સ્ટાફની કમી છે, દર વખતે સ્ટાફની કમીના અમને કારણો બતાવવામાં આવે છે, તો એ સ્ટાફની કમી છાણી ડિવિઝન છે કે પછી અહીંયા વાઘોડિયા ડિવિઝન, સાવલી ડિવિઝન કે મંજુસર ડિવિઝન, જે બી હોય, રાતનો સ્ટાફ હોય, દિવસનો સ્ટાફ હોય, અમારે ત્યાં એજીમાં કામ કરનારો એ ડોમેસ્ટિકમાં પણ કામ કરે અને ડોમેસ્ટિકમાં કામ સાંજે પાંચ વાગ્યા છ વાગ્યા પછી જ થાય. પછી એને એમાં રાતનો આવે આઠ વાગે, એને સત્તાવન ગામડા સંભાળવાના, એમાં એગ્રીકલ્ચરની લાઈન તો ભૂલી જ જવાની. જો રાતે કોઈ ફોલ્ટ થાય કે કશો બી એ થાય તો સવાર થતાં આવે, એને એમાં ડોમેસ્ટિકનું કામ પતાવે લાઇનમેન, પછી એગ્રીકલ્ચરમાં જાય ને પછી ઊભી થાય.
અત્યારે આ સમસ્યા કેટલા ગામમાં થઈ રહી છે?
આશરે Vadodara તાલુકા, વાઘોડિયા તાલુકો, સાવલી તાલુકો, એને ઓલમોસ્ટ સો ગામડાની ઉપર હશે હું તો કહું.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા ખેડૂતો અને સો ગામડાના જે લોકો છે તેઓની એક વેદના છે, જે ખેડૂતોની વેદના છે, તેઓ અહીંયા વેદના લઈને એમજીવીસીએલની જે રેસકોર્સ ખાતે ઓફિસ આવી છે અને ત્યાં તેઓ રજૂઆત કરવામાં આવી આવ્યા છે અને જે પોતાની જે અલગ અલગ માંગો છે કે વીજળી છે તે મળતી રહે, જેથી કરીને જે ખેડૂતો છે જે ખેતી કરે છે તેઓને પીવા માટે ખેતરમાં પાણી વાપરવામાં આવતું હોય છે, ઢોર જનાવર માટે જે પીવા માટે જો પાણી હોય છે તેની સગવડ પૂરી પડી રહે, જેને લઈને વીજ કંપની દ્વારા જે નવા કેબલો છે તે નાખવાના હોય તો તે નાખવામાં આવે, તેવી અલગ અલગ માંગો સાથે આજે રેસકોર્સ ખાતે તેઓ આવીને અત્યારે વિરોધ કરી રહ્યા છે અને સાથે જે તંત્ર છે તેઓને જગાડવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધાસ, Spark Today News, Vadodara.